નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જૂનાગઢના ભેસાણ તાલુકાના છોડવડી ગામની કથિરીયા વાડી ખાતે તાલુકા કક્ષાનું પશુપાલન શિબિર યોજાઈ. જૂનાગઢના ભેસાણ તાલુકાના છોડવડીની કથિરીયા વાડી ખાતે જિલ્લા પંચાયત સંચાલિત અને જૂનાગઢ સંચાલિત પશુ દવાખાના ભેસાણ દ્વારા તાલુકા કક્ષાની પશુપાલન શિબિરનું તંત્ર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પંચાયતના પ્રમુખ કાર્યક્રમના મુખ્ય અધ્યક્ષ હતા, પરંતુ તે જ હાજર ન હતા. ભેસાણ તાલુકા પંચાયતના પ્રમુખ અધ્યક્ષ રહ્યા હતા અને દીપ પ્રગટાવી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. જિલ્લામાંથી આવેલ પશુ ડોક્ટરો દ્વારા પશુપાલકોને પશુની જાણકારી માટે માહિતગાર કરાયા હતા અને પશુપાલકોને મળતા લાભો અને વ્યવસ્થાને લગતી અદ્યતન માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં આજુબાજુના ગૌશાળાના પ્રમુખો અને મહિલાઓ પુરુષો હાજર રહ્યા હતા. આ તકે કાર્યક્રમમાં જૂનાગઢ જિલ્લા પંચાયતના નાયબ પશુપાલન નિયામક ડોક્ટર વિરલ આહિર ખાસ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ ભેસાણ જિલ્લા પંચાયતના સીટના બંને હોદ્દેદારો હાજર રહ્યા હતા. તાલુકા પંચાયતના પ્રમુખ સહિત અન્ય હોદ્દેદારો હાજર રહ્યા હતા અને માત્ર તાલુકાના જ અગ્રણીઓ હાજર હતા. તેમજ ભેસાણ તાલુકાના પશુ ચિકિત્સા ડોક્ટર વઘાસિયા સાહેબ તેમજ તેમની પૂરી ટીમ, જેને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને ભારે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટ કાસમ હોથી, ભેસાણ.
જી સર, ખાસ કાર્યક્રમ છે.
હું ડૉક્ટર વિરલ બી આહિર, નાયબ પશુપાલન નિયામક, જિલ્લા પંચાયત જુનાગઢ. આજરોજ ભેસાણ તાલુકાના છોડવડી ગામ મુકામે તાલુકા કક્ષાની શિબિર યોજવામાં આવી. શિબિરમાં તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ગાંડુભાઈ કથિરિયા અધ્યક્ષ રહેલા અને ઉદ્ઘાટન કરેલું. સાથે સાથે તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ તથા ગ્રામ પંચાયતના સદસ્ય, સરપંચશ્રીઓ અને આજુબાજુના ગામના સરપંચશ્રીઓ, સાથે સાથે પશુપાલકો અને આગેવાનો હાજર રહેલા. શિબિરમાં પશુપાલકોને આર્થિક રીતે પગ પર વધારે નફો કેવી રીતે મેળવી શકાય એના વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું. શિબિરના મુખ્ય પાસાઓ હતા તો પશુ આરોગ્ય, પશુ આહાર છે, પશુ સંવર્ધન છે, સાથે સાથે પશુ માવજતની પણ જાણકારી આપવામાં આવી. પશુઓને પશુપાલકોને સહાયકારી યોજનાઓ માટે પણ જાણકારી આપી, જેમાં કેસીસી પશુપાલનની માહિતી આપવામાં આવી, એમાં લોન કઈ રીતે લઈ શકાય અને સફળ પશુપાલકોનો વક્તવ્ય આપવામાં આવ્યું અને એ લોકોનું પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવ્યું.
Thank you sir.